જય શ્રી કૃષ્ણ બધાને. અને આજે તો સવારના 7 વાગ્યામાં બ્લોગ બનાવવાની શરૂઆત કરી છે, કેમ કે ઘણાય દિવસથી બ્લોગ બનાવ્યો નથી, ટાઈમ જ નથી મળતો એટલે. તો આજ સવાર સવારમાં શરૂઆત કરી છે અને માધવ ખાય છે અહીંયા મિશ્રી, અને મારે બનાવશે ચણા મેથીનું અથાણું. જો તમારે એની રેસીપી જોતી હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મેં અત્યારે પલાળી દીધું છે, તમને બતાવું હમણાં. જો ચણા અને મેથી બે મેં સાંજે પલાળ્યું હતું, બે અલગ પલાળ્યું હતું, પણ અત્યારે પાછું ખાટા પાણીની અંદર નાખ્યું છે ને એટલે બે ભેગું કરી દીધું છે. એકદમ છે ને આવો જો દાણો પલળી જાય ને ચણો, એવી રીતે મેથી ને ચણાને બેન પલાળવાના. અને અહીંયા મેં જો કટકી કરીને સૂકવી દીધી છે 2 કલાક મીઠા અને હળદરમાં રાખી. આ સાંજની સૂકવી છે. અને હવે હું મિક્સ કરીશ ત્યારે તમને બતાવીશ કા માધવ. અને મારો માધવ અહીંયા ખાય છે મિશ્રી. માધવ, માધવ, તો હું કાચો પછાદી. માધવ અત્યારમાં પછાદી જ ખાવી હોય કા? હાય કરી દો બધાને, હાય કરી દો, હાય, જય શ્રી કૃષ્ણ કરો. કેમ નો? હવે જય શ્રી કૃષ્ણ કરવાનું હા ભૂલી ગયો છે કાગટો. કરતો સારું. હાલો, હવે આપણો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, નાસ્તો કરી લઈએ. કા માધવ? આવી જાઓ, તમારે બધા નાસ્તો કરવો હોય તો. માધવ તો અમારે મિશ્રીનો નાસ્તો કરે છે. કા માધવ? કા માધવ? કા માધવ? જો ચણા મેથીને આમ સૂકવી દીધા, આમાં થોડુંક પાણી સુકાઈ જાય ને ત્યાં સુધી. આ રીતે તમારે છે ને તડકે નહીં રાખવાનો, થોડો પવન આવતો હોય ને ત્યાં, કાં તો પછી પંખા નીચે રાખી દો ને 1થી 2 કલાક જેવું તો એ સરસ પાણી સુકાઈ જાય. જો આ રીતે મેં સૂકવું છે. થયું માધવ? હે માધવ, શું થયું?
હાલો, હા બોલો.
દાદા એ ફોનમાં વાત કરે છે ને એટલે માધવ એને સામું જોઈને ઊભો છે.
હે?
એ કામથી ઉઠીને આવે છે. જો જો.
હલો, હે?
હા બાબ રમેશ, આમ છે, આમ છે. યા યા કાંઈ કે જો, યા કાંઈ કે જો ઉપર આયા લાગતું બસ. તૂટી જાય. આજો આજો. હું માધવ આવ કોણે કર્યું?
ને
અરે ગળામાં છે માધવ, ગળામાં છે, મૂકી દે.
એ માધવને છે ને એવી બહુ રીં ચડે. જો છે ને ચણા, મેથી, કેરી મસ્ત બધું સુકાઈ ગયું છે. જો આવું કોરું થઈ જવું જોઈએ, થોડુંક એમાં પાણી ન રહેવું જોઈએ. પાણી ન હોય ને એટલે અથાણું બગડે નહીં. અને જો મેં ત્રણેય મિક્સ કરી દીધું છે અને આમાં હું અત્યારે તૈયાર મસાલો નાખીને બનાવું છું. જો મેં આ એસકેનો તૈયાર મસાલો લીધો છે ખાટી કેરીનો, એ નાખી એ તેલ ગરમ કરવા મૂક્યું છે. ઉપરથી આપણે તેલ નાખવાનું છે અને પછી જો તમારે ઉપરથી એવું લાગે કે ગોળ ને એવું થોડુંક નાખવું છે તો નાખવાનું. અત્યારે તો હું છે ને અત્યારે આ સીધો મસાલો નાખું છું. આ 250 ગ્રામનું પેકેટ છે, તો આમાં કિલો જેટલી આ બધી વસ્તુ તમારે કિલો હોય તો એ આરામથી થઈ જાય. તો હવે હું છે ને આ મસાલો નાખી ઉપરથી તેલ નાખું છું. જો આ રીતનો એકદમ મસ્ત કોરો મસાલો છે, એને આપણે જોઈ પ્રમાણમાં નાખીએ, કેમ કે મારે કિલો જેટલી નથી, થોડુંક જ એવું છે. એટલે આમ આપણે કોઈ વસ્તુ એડ નહીં કરવાની. જો તમારે થોડોક આમ ટેસ્ટ એકદમ બેલેન્સ કરવો હોય તો થોડોક ગોળ કાં તો પછી ખાંડ અને કાં તો સાકર, એટલી વસ્તુ તમારે નાખવાની. આ ખાટું છે એટલે બહુ જરૂર નથી, પણ થોડુંક તમે નાખો તો એનો છે ને ટેસ્ટ બહુ સરસ આવે. હવે આપણે છે ને ઉપરથી તેલ નાખી દઈએ, ગરમ તેલ નાખવાનું. તમારે છે ને અથાણું બહુ મસ્ત થાય, ઘણા ઠંડુ તેલ નાખતા હોય. હવે આપણે કરી દઈએ મિક્સ. હવે મીઠું કે કોઈ વસ્તુ નથી નાખવાની, કેમ કે આખો બોળો તૈયાર થઈને જ આવેલો હોય એટલે એમાં કોઈ વસ્તુ નાખવી ન પડે. હવે જો આપણે આને મિક્સ કરી દઈએ. પછી તમને જો આ એમ લાગતું હોય કે વધારે થોડીક ઓછી ચટણી છે, પછી હિંગ છે, એવી બધી વસ્તુ તમારે ઉપરથી એડ કરવી હોય તો કરવાનું. બોળો નાખ્યા પછી તમારે પહેલાં ટેસ્ટ કરી લેવાનો, પછી જે વસ્તુ ઘટતી હોય, કેમ કે આપણા અથાણા પ્રમાણે ઓછો બોળો હોય તો અમુક અમુક વસ્તુ ઘટે તો એ પછી નાખી દેવાની. પણ તમે જે મેથી ને ચણા ને કેરીને મૂકો ને એમાં ખાસ ધ્યાન રાખવાનું કે એની અંદર પાણી ન રહેવું જોઈએ. જો થઈ ગયું. પછી એવું લાગે કે આમાં થોડોક ઓછો બોળો છે તો આપણે હજી થોડુંક નાખી દઈએ. અને તેલ તમારે થોડુંક વધારે રાખવાનું, જેથી અથાણું બગડે નહીં. અથાણું તમારું બગડી જતું હોય તો તેલ ઓછું હોય, કાં તો પછી તમે હુકવતી વખતે થોડુંક પાણી રહી જતું હોય, પછી થોડુંક પછી તેલ નાખી દો. અને બને ત્યાં સુધી તમારે છે ને સિંગ તેલની અંદર જ અથાણું બનાવવું, એટલે તમારે અથાણાનો ટેસ્ટ સરસ આવે અને અથાણું બને ત્યાં સુધી જલ્દી બગડવા ન કરે. હવે આને છે ને અને બરણીમાં પહેલાં નહીં ભરવાનું, આને છે ને અડધા દિવસ જેવું બહાર રહેવા દેવાનું, એટલે મસ્ત બધું એકદમ મિક્સ થઈ જાય. અને 1-1.5 કલાકે છે આમ ફેરવતું રહેવાનું.
જો તમે કલર કેટલો મસ્ત આવ્યો છે. આમ છતાંય તમને એવું લાગે કે આમાં થોડીક ઓછી ચટણી છે, તો અમુક બધી વસ્તુ તમારે ટેસ્ટ કરીને ઉપરથી તમારે એડ કરી દેવાની. હવે આને હું છે ને અત્યારે ઢાંકી અને રાખી દઉં છું. 4થી 5 કલાક જેવું બહાર રાખવાનું, એટલે બધું મસ્ત એકદમ મિક્સ થઈ જાય. અને કલાકે દોઢ કલાકે આમ ફેરવતું રહેવાનું. જો થી દોઢ કલાક જેવું થયું છે. જો કેટલો ફેર પડી ગયો. હજી આને તમે 4થી 5 કલાક જેવું રાખો ને એટલે એકદમ મસ્ત બધું મિક્સ થઈ જાય. તો આ ચણા મેથીનું અથાણું એકદમ તમારે કોઈ પણ અથાણું ખાટી કેરીનું તમારે ઇન્સ્ટન્ટ બનાવવું હોય, બોળો કે કાંઈ વઘાર્યા વગર, તો આ રીતે તમે તૈયાર બોળો લઈને બનાવો એટલે ઇન્સ્ટન્ટ તમારું અથાણું ફટાફટ તૈયાર થઈ જાય. તો રેસીપી કેવી લાગી કોમેન્ટ કરજો અને વિડીયો ગમે તો વિડીયોને શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે બેલ આઇકન પ્રેસ કરી દેજો, એટલે વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. જો તમે અથાણાનો કલર જો.